આવનારી કલાકો ગુજરાતના અમુક વિસ્તારો માટે અત્યંત ભારે. હવામાન વિભાગ તરફથી મિત્રો અત્યારે સાંજ થવા આવી છે ને આગાહીની અંદર મોટો અચાનક બદલાવ કરી દેવામાં આવ્યો. જો મિત્રો તમે આજ સાંજ અથવા તો રાત્રિ સુધીની અંદર કોઈ જગ્યાએ ઘરની બહાર જવાનું નક્કી કરતા હોય તો મિત્રો ખાસ આ વિડીયોને અંત સુધી જાણી લેજો, કારણ કે અત્યારે ગુજરાત રાજ્યની અંદર ગુજરાત હવામાન વિભાગ તરફથી રાજ્યના અમુક વિસ્તારોની અંદર તો અત્યંત ભારે વરસાદ ખાબકવાનું રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. અત્યારે સાંજ થવા આવી છે મિત્રો ગુજરાત હવામાન વિભાગ તરફથી વરસાદના એલર્ટના ગુજરાતમાં જે આપી દેવામાં આવ્યા છે નકશા, જેની અંદર મોટા બદલાવો કરી દેવામાં આવ્યા છે ને એટલું જ નહીં, અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર પણ તમે જોઈ શકો, જેની અંદર મિત્રો અત્યારે સાંજના સમયગાળા સુધીની અંદર તમે જોઈ શકો છો તો બપોરથી વરસાદની ગતિવિધિ મધ્ય ગુજરાત અને ઉત્તરી ગુજરાતના વિસ્તારોની અંદર ભારે જોવા મળી છે ને જેમાં અમદાવાદ આજુબાજુના વિસ્તારો હોય, આ સાથે જ વડોદરા, આણંદ, તારાપુર આજુબાજુના પંથકોથી સુરેન્દ્રનગરના અમદાવાદ આજુબાજુના વિસ્તારો, તો ઉત્તરીય ગુજરાતની અંદર પણ મિત્રો સાબરકાંઠાના બનાસકાંઠા લાગુ આજુબાજુના વિસ્તારોથી લઈ રાજસ્થાનના સરહદી વિસ્તારોથી લઈ મહીસાગર, અરવલ્લીના કેટલાય વિસ્તારોની અંદર તીવ્ર વીજળીના કડાકા સાથેનો જોવા મળ્યો છે મિત્રો વરસાદ. અને અત્યારે પણ તમે જોઈ શકો જેની અંદર ખાસ કરીને પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિથી મધ્ય ગુજરાતની અંદર વાદળોનું એક બહોળું ઝુંડ અત્યારે વધતું જોવા મળી રહ્યું છે અને હજુ આવનારી કલાકો જાણી લો મિત્રો કે ગુજરાતના કયા વિસ્તારો માટે તીવ્ર વીજળીના થંડરસ્ટોર્મ સાથેના વરસાદની આગાહી છે, જેમાં વીજળી પડવાની પણ રહેશે સંભાવના. તો મિત્રો આપણે આજના આ વિડીયોની અંદર એ જ જાણીશું કે આવનારી કલાકોની અંદર ગુજરાતના કયા વિસ્તારોની અંદર તીવ્ર કડાકા ભડાકા સાથેનો હજુ પણ જોવા મળશે વરસાદ. ગુજરાત હવામાન વિભાગ તરફથી મિત્રો કયા વિસ્તારોમાં રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટના સિગ્નલો આપી દેવામાં આવ્યા. તો બીજી તરફ થઈ જાવ તૈયાર, રાજ્યની અંદર મિત્રો બંગાળના ઉપસાગરના વરસાદી સિસ્ટમનું સર્ક્યુલેશન્સ અત્યારે આવી પહોંચ્યું છે ને આવનારી કલાકોમાં જેમાં આજ રાત્રિથી લઈ આવતીકાલે તો અમુક ભાગોમાં ભારે વરસાદની થઈ જશે શરૂઆત. તો મિત્રો વરસાદના નવા રાઉન્ડને લઈ જેમાં જન્માષ્ટમી ઉપર તો મિત્રો ગુજરાતની અંદર અમુક વિસ્તારોમાં થશે જળ બંબાકાર. તમે જોઈ શકો છો કે ગુજરાત ઉપર સત્યાવીસમી તારીખના દિવસે સુદર્શન ચક્ર જેવા આકારની એક વરસાદી સિસ્ટમ કે જે ડિપ્રેશન જેવી જોવા મળે મજબૂત, આમ શ્રી કૃષ્ણ ભગવાનના સુદર્શન ચક્ર જેવા આકારની વરસાદી સિસ્ટમ ગુજરાત ઉપર જન્માષ્ટમીના દિવસો ઉપર છવાશે ને જેને લઈ ગુજરાતની અંદર જન્માષ્ટમીની અંદર મિત્રો થશે વરસાદને લઈ કૃષ્ણ ભગવાનના વધામણા. આ તમામ વરસાદી રાઉન્ડને લઈને પણ આપણે માહિતી મેળવીએ પહેલાં તો મિત્રો તમે અમારી આ ચેનલ ઉપર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોને અંત સુધી જોવાનું રાખજો, જેથી હવામાનને લગતી આ તમામ અપડેટ આપને મળી જાય.
અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર તમે જોઈ શકો છો, જેની અંદર મિત્રો સાંજ થઈ છે ને જેમાં મધ્ય ગુજરાત લાગુના પૂર્વ ગુજરાત અને ઉત્તરીય પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર અત્યારે વાદળોનું એક બહોળું ઝુંડ એ વિસ્તારોમાં તીવ્ર કડાકા ભડાકા સાથે આપી રહ્યું છે વરસાદ. જેમાં મિત્રો આણંદ, નડિયાદ, ખેડા, આ સાથે જ અમદાવાદ, ગાંધીનગરના વિસ્તારોથી લઈ સાબરકાંઠા, ઉત્તર ગુજરાતના બનાસકાંઠાના વિસ્તારો, તો બીજી તરફ અત્યારે સુરેન્દ્રનગર લાગુના અમદાવાદ આજુબાજુના પંથકોની અંદર પણ કડાકા ભડાકા સાથે શરૂ થઈ છે વરસાદની બેટિંગ. તો મિત્રો હજુ પણ રાજ્યની અંદર અત્યારે વાતાવરણી પવનોની અંદર મોટી અસ્થિરતા જામી છે ને જેને જોતા આવનારી કલાકોમાં ગુજરાતના અમુક વિસ્તારોની અંદર મિત્રો જોવા મળશે કડાકા ભડાકા સાથેનો વરસાદ. એ પહેલાં આપણે એ જાણી લઈએ તો અત્યારે હવામાન વિભાગ તરફથી મિત્રો જાણો કે અત્યારે રાજ્યના કયા વિસ્તારોમાં આગાહીમાં કરવામાં આવ્યો છે મોટો બદલાવ. વિભાગ તરફથી એલર્ટનો મેપ જાહેર કરવામાં આવ્યો, જેની અંદર મોટા બદલાવોની સાથે મિત્રો ગુજરાતના બે જિલ્લાની અંદર છૂટાછવાયા સ્થળોની અંદર અત્યંત ભારે વરસાદની આપી દેવામાં આવી છે આગાહી. જેમાં રેડ એલર્ટનું સિગ્નલ મિત્રો સૌરાષ્ટ્રના અમરેલી અને દક્ષિણી ગુજરાતના સુરતની અંદર આ બે જિલ્લાની અંદર રેડ એલર્ટનું સિગ્નલ આપવામાં આવેલું છે. તો બીજી તરફ મિત્રો અન્ય નવ જેટલા ગુજરાતના જિલ્લા છે કે જેની અંદર આવનારી મોડી સાંજથી લઈ રાત્રિના સમયગાળા દરમિયાન અતિ ભારે વરસાદ ખાબકવાને લઈ ઓરેન્જ એલર્ટના સિગ્નલો આપી દેવામાં આવેલા છે. જેમાં તમે જોઈ શકો મિત્રો ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદ, આ સાથે જ ઉત્તરીય પૂર્વ ગુજરાતના સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, મધ્ય ગુજરાતના પંચમહાલ અને દક્ષિણી ગુજરાતના ભરૂચની અંદર ઓરેન્જ એલર્ટનું સિગ્નલ મિત્રો આવનારી કલાકો માટે આપી દેવામાં આવેલું છે. તો બીજા અન્ય સત્તર જિલ્લાની અંદર ભારે વરસાદ આગામી કલાકોમાં ખાબકવાને લઈ યલો એલર્ટના સિગ્નલો આપવામાં આવ્યા, જેમાં સૌરાષ્ટ્રની અંદર રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ અને દક્ષિણી ગુજરાતમાં વલસાડ, નવસારી, ડાંગ, તાપી, આ સાથે જ નર્મદાથી મધ્ય ગુજરાતના ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, દાહોદ અને ઉત્તરી ગુજરાતની અંદર પણ મિત્રો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગરના વિસ્તારોની અંદર આવનારી કલાકોમાં ભારે વરસાદ ખાબકવાના યલો એલર્ટ આપી દેવામાં આવેલા છે. તો બીજી તરફ કચ્છની અંદર પશ્ચિમી કચ્છના ભાગોની અંદર વરસાદની ગતિવિધિ વધારે જોવા ન મળે. આ સાથે જ પશ્ચિમી સૌરાષ્ટ્રની અંદર પણ વરસાદની ગતિવિધિમાં કોઈ વધારે પડતી ભારે વરસાદની આગાહી આપવામાં આવેલી નથી. તો આ સાથે જ મિત્રો આવતીકાલે વરસાદનું જોર ગુજરાતના અન્ય વિસ્તારોની અંદર ફરી જોર વધી શકે ને જેમાં આવતીકાલના એલર્ટના મેપની અંદર પણ તમે જોઈ શકો, જેમાં દક્ષિણી ગુજરાતના વલસાડની અંદર આવતીકાલે અત્યંત ભારે વરસાદનું આપી દેવામાં આવ્યું છે રેડ એલર્ટનું સિગ્નલ. તો બીજી તરફ અન્ય વિસ્તારો જેમાં ભાવનગર, અમરેલી સહિત દક્ષિણી ગુજરાતમાં અતિ ભારે વરસાદના ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલા છે. તો ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર જોઈ શકો ગીર સોમનાથ, જૂનાગઢ, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદના વિસ્તારોની અંદર ભારે વરસાદ ખાબકવાને લઈ મિત્રો યલો એલર્ટ આપી દેવામાં આવેલા છે. આ સાથે જ મિત્રો તમે જોઈ શકો છો કે જેની અંદર પચીસમી ઓગસ્ટનો પણ મેપ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં પચીસ તારીખે બંગાળના ઉપસાગરમાંની વરસાદી સિસ્ટમનું સર્ક્યુલેશન ગુજરાત ઉપર ધીમે ધીમે ખૂબ જ નજદીક આવી જશે ને જેના કારણે ગુજરાતના ઘણા વિસ્તારોની અંદર મિત્રો પચીસમી ઓગસ્ટના દિવસે ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ શરૂ થશે. તો જેની અંદર મિત્રો વડોદરા અને ભરૂચ આ બે જિલ્લાની અંદર પચીસ તારીખે અત્યારે ગુજરાત હવામાન વિભાગે રેડ એલર્ટ આપેલું છે. તો બીજા અન્ય દક્ષિણી ગુજરાત અને પૂર્વ ગુજરાત સહિત સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલીના વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટના સિગ્નલો આપી દેવામાં આવેલા છે. બાકી ઉત્તર ગુજરાત સહિત સૌરાષ્ટ્રના જોઈ શકો છો અન્ય જિલ્લાઓની અંદર ભારે વરસાદ ખાબકવાના યલો એલર્ટ આપી દેવામાં આવેલા છે. આ સાથે જ મિત્રો ફટાફટ આપણે છવ્વીસમી તારીખનો પણ મેપ જોઈ લઈએ તો જેમાં તમે જોઈ શકો છવ્વીસ તારીખે સમગ્ર ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદ, જેમાં વડોદરા, ભરૂચના પંથકોની અંદર અત્યંત ભારે વરસાદ ખાબકવાના રેડ એલર્ટને અન્ય સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, બોટાદ, અમરેલી, રાજકોટ, સુરેન્દ્રનગર સહિત મધ્ય ગુજરાતના આણંદ, વડોદરા સહિત અમદાવાદ, ખેડા, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર સહિત સુરત, નર્મદાના પંથકોની અંદર અતિ ભારે વરસાદના ઓરેન્જ એલર્ટ. અને મિત્રો કચ્છની અંદર છવ્વીસ તારીખે જોઈ શકો છો ગુજરાત હવામાન વિભાગ તરફથી યલો એલર્ટ ભારે વરસાદનું, જેમાં દ્વારકા, જામનગર, પોરબંદર, મોરબીના વિસ્તારોની અંદર ભારે વરસાદની મિત્રો આપવામાં આવી છે ચેતવણી. તો જન્માષ્ટમીના દિવસે પણ તમે જોઈ શકો ગુજરાતની અંદર કેટલાય ભાગોની અંદર. તો મિત્રો હવે પછી આ રીતે આવનારી ખાસ કરીને જોઈ શકો તો અંતિમ ઓગસ્ટના સપ્તાહમાં ભારે વરસાદનો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે ને જેની સૌથી વધારે અસર આજ રાત્રિ અને આવતીકાલથી શરૂ થઈ જશે. અહીં તમે જોઈ શકો છો કે છેલ્લી ચોવીસ કલાકની અંદર મિત્રો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી ભારતના તમામ રાજ્યની અંદર, જેમાં ગુજરાત સહિત કયા પંથકોની અંદર વરસાદની કેવી ગતિવિધિ જોવા મળી છે જેનો મિત્રો નકશો રજૂ કરવામાં આવ્યો છે, જેમાં તમે જોઈ શકો છો કે છેલ્લી ચોવીસ કલાકની અંદર મિત્રો ગુજરાતની અંદર મધ્ય ગુજરાત સહિત ઉત્તરી ગુજરાતના જેમાં મહીસાગર લાગુના વિસ્તારો હોય, આ સાથે જ પાટણ, ગાંધીનગર, અમદાવાદથી લઈ દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલીના વિસ્તારોની અંદર જે હળવો મધ્યમ વરસાદ જોવા મળ્યો તે મિત્રો ટપકા દ્વારા અહીં દર્શાવવામાં આવ્યો છે. તો બાકી અન્ય મધ્યપ્રદેશના વિસ્તારોની અંદર, આ સાથે જ બાંગ્લાદેશ લાગુના બિહાર, આ સાથે જ એ પંથકોમાં જે વરસાદી સિસ્ટમ સક્રિય છે જેના કારણે એ ભાગોમાં જે વરસાદ ખાબક્યો છે અહીં બતાવવામાં આવેલું છે. તો બીજી તરફ તમે જોઈ શકો મિત્રો ભારતીય હવામાન વિભાગે તો આજે ગુજરાતને ભારે જ નહીં પરંતુ અત્યંત ભારે વરસાદના દાયરા એટલે કે રેડ એલર્ટનું સિગ્નલ સમગ્ર ગુજરાતની અંદર મિત્રો આજે આઈએમડી તરફથી આપવામાં આવેલું છે. જો કે અમુક ભાગોની અંદર આ વરસાદ ખાબકતો હોય છે, પરંતુ અત્યારે ભારતીય મોસમ વિભાગે ગુજરાતને અત્યંત ભારે વરસાદના દાયરાની અંદર રેડ એલર્ટ આપવામાં આવેલું છે. બાકીના અન્ય રાજ્યોની વાત કરવામાં આવે તો મિત્રો મહારાષ્ટ્ર, આ સાથે જ અત્યારે જે બાંગ્લાદેશ ઉપર લો પ્રેશર જોવા મળી રહ્યું છે, જે અત્યારે પશ્ચિમની દિશા તરફ આગળ વધતું જોવા મળ્યું છે ને જેના જોતા બિહાર, ઝારખંડ, પશ્ચિમ બંગાળ, ઓડિશા, છત્તીસગઢ અને મધ્યપ્રદેશ લાગુના વિસ્તારોમાં આઈએમડી તરફથી મિત્રો અતિ ભારે વરસાદના ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવેલા છે. તો આવતીકાલનો પણ તમે મેપ જોઈ શકો, જેમાં ગુજરાતની અંદર સમગ્ર ગુજરાતમાં વરસાદની ચેતવણીને જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં રેડ એલર્ટનું સિગ્નલ એટલે કે વોર્નિંગ આપી દેવામાં આવી છે. તો બીજી તરફ ગુજરાતના કચ્છ અને દક્ષ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર મિત્રો અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ. પચીસ તારીખે પણ આ જ રીતની વરસાદની આગાહી રહેશે અને મિત્રો ચોવીસ, પચીસ, છવ્વીસ તારીખના દિવસે સમગ્ર ગુજરાતની અંદર સાર્વત્રિક ગુજરાતમાં વરસાદનો રાઉન્ડ શરૂ થશે ને જેમાં અમુક ભાગોની અંદર તો મિત્રો દસ ઇંચ કરતાં પણ વધારેના વરસાદી આંકડાઓ સામે આવશે. જેમાં તમે જોઈ શકો ચોવીસ તારીખ, પચીસ તારીખ, છવ્વીસ તારીખ, સત્યાવીસ તારીખ, અઠ્યાવીસ તારીખ અને ઓગણત્રીસ તારીખ સુધીના જે ગુજરાતની અંદર ગુજરાત હવામાન વિભાગ તરફથી જે નકશાઓ રજૂ કરવામાં આવ્યા છે, જેમાં સાર્વત્રિક રાજ્યના તમામ જિલ્લાની અંદર મોટાભાગના વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ થાય તેવી અત્યારે પૂરી શક્યતાને લઈ આગાહી આપી દેવામાં આવે. જે હજુ આવનારી કલાકો માટે ગુજરાતના કયા વિસ્તારોની અંદર મિત્રો શરૂ થશે ધમાકેદાર વરસાદ? રાજ્યની અંદર મિત્રો અત્યારે ખાસ કરીને વાતાવરણીય લેવલ ઉપર અસ્થિરતા ઊભી થઈ છે ને જેને જોતા તીવ્ર વીજળીના કડાકા થવાની સંભાવના રહેશે. અત્યારે આઠસો ને પચાસ એચપીના લેવલ ઉપર મિત્રો ગુજરાત રિજનના વિસ્તારો અને સૌરાષ્ટ્રની અંદર પૂર્વ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર જોવા મળી રહ્યો છે ભેજ. સરફેસ લેવલ ઉપર અસ્થિરતાને બીજી તરફ સાતસો ને પચાસ એચપીના લેવલ ઉપર પશ્ચિમી બાંગ્લાદેશ લાગુના વિસ્તારોવાળી વરસાદી સિસ્ટમ અત્યારે મિત્રો હવે ઝારખંડ લાગુના વિસ્તારો ઉપર આવી ચૂકી છે ને આ લો પ્રેશરનું સાયક્લોનિક વરસાદી સિસ્ટમનું જે બહોળું સર્ક્યુલેશન છે તે અત્યારે ગુજરાતના સાતસો એચપીના લેવલ ઉપર મજબૂત બનતું જોવા મળી રહ્યું છે. અને જેને જોતા મિત્રો આપણે જાણીએ તો આવનારી કલાકોની અંદર ખાસ કરીને મિત્રો મધ્ય ગુજરાતના વિસ્તારો હોય, જેમાં અત્યારથી જ જોકે વડોદરા, આણંદના વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ શરૂ થઈ છે ને હજુ આવનારી કલાકોમાં પણ એ જ પંથકોની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળશે. જેમાં મિત્રો વિસ્તાર વાઇઝ આપને જણાવીએ તો ભરૂચના આમોદ લાગુના વિસ્તારો, નર્મદા, વડોદરાના આજુબાજુના આણંદ, બોરસદ લાગુના વિસ્તારોથી મધ્ય જે ખંભાત, તારાપુર, અમદાવાદ, ધોળકા, સુરેન્દ્રનગર આજુબાજુના પંથકો, અને ઉત્તરીય પૂર્વ ગુજરાતના વિસ્તારો જેમાં સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લી, દાહોદ, ગોધરા, ખેડા લાગુના વિસ્તારો, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા આટલા વિસ્તારોની અંદર મિત્રો અત્યારે ભરપૂર માત્રામાં અસ્થિરતા જોવા મળી છે વાતાવરણમાં ને જેને જોતા તીવ્ર વીજળીના કડાકા સાથેના આવનારી કલાકોમાં બેથી અઢી ઇંચ સુધીના વરસાદો પણ ખાબકી શકે છે ને જો કે અત્યારથી જ આ વિસ્તારોની અંદર મિત્રો વાદળાઓનું ઝુંડ ભરપૂર વરસાદ અમુક ભાગોમાં આપી રહ્યું છે ને હજુ પણ વરસાદની તીવ્રતાની સાથે વરસાદની ગતિવિધિમાં કડાકા ભડાકા વધે તેવી સંભાવના. અને સૌરાષ્ટ્રની અંદર પણ જેમાં ખાસ ઉત્તરીય સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરવામાં આવે તો જેમાં સુરેન્દ્રનગર એ લાગુના બોટાદ, તો સૌરાષ્ટ્રની અંદર મિત્રો હજુ આવનારી કલાકોમાં ભાવનગર, ભાવનગરના પણ બોટાદ આજુબાજુના પંથકોની અંદર મિત્રો ગાજવીજ સાથેના વરસાદની આગાહી. તો બીજી તરફ અમરેલી, ગીર સોમનાથના અમુક વિસ્તારો હોય, જૂનાગઢના સીમિત વિસ્તારો, આ સાથે જ અમરેલી લાગુના રાજકોટના અમુક વિસ્તારોને બોટાદના સુરેન્દ્રનગર સુધીના વિસ્તારોની અંદર સૌરાષ્ટ્રના પંથકોમાં મિત્રો હજુ આજ મોડી સાંજથી લઈ રાત્રિ સુધી ઘણા ભાગોમાં ગાજવીજ સાથેના વરસાદની આગાહી જોવા મળી રહી છે. પરંતુ વરસાદની સૌથી વધારે ગતિવિધિ મિત્રો દક્ષિણી ગુજરાતના ઉત્તરીય જેમાં ભરૂચ, વડોદરા, પંચમહાલ, છોટાઉદેપુર, મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર, સુરેન્દ્રનગર આજુબાજુના પંથકો અને ઉત્તરી ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લી, દાહોદ, પંચમહાલ સુધીના વિસ્તારોની અંદર વધારે જોવા મળે તેવી સંભાવના જોવા મળી રહી છે, જેમાં તીવ્ર કડાકા અને ભડાકા થાય તેવી પણ સંભાવના રહેશે. દક્ષિણી ગુજરાતની વાત કરવામાં આવે તો મિત્રો દક્ષિણી ગુજરાતના મહારાષ્ટ્ર કાંઠાના વિસ્તારો જેમાં ડાંગ, આ સાથે વલસાડ, તાપી, નર્મદાના વિસ્તારો હોય એ પંથકોની અંદર મિત્રો આજ સાંજથી રાત્રિના સમયગાળા દરમિયાન સિસ્ટમના કારણે વરસાદની ગતિવિધિ જોવા મળે ને જેને જોતા નર્મદા જિલ્લા અને ભરૂચના ડેડિયાપાડા આજુબાજુના પંથકોની અંદર મિત્રો ભારે વરસાદ પણ શરૂ થઈ શકે છે. અને રાત્રિ દરમિયાન તમે જોઈ શકો છો આજ રાત્રે મધ્ય પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારોની અંદર દાહોદ, આ સાથે જ છોટાઉદેપુર, પંચમહાલ લાગુના વિસ્તારોની અંદર સાયક્લોનિક વરસાદી સિસ્ટમની અસર જોવા મળે ને જેને જોતા રાત્રિ દરમિયાનથી લઈ આવતીકાલની સવાર દરમિયાન દક્ષિણી ગુજરાતના સુરત, નવસારી, વલસાડના દરિયાના કાંઠાના ભાગોની અંદર સારી એવી વરસાદની ગતિવિધિને ભાવનગરના દરિયાના કાંઠાના વિસ્તારોમાં પણ સારી એવી વરસાદની ગતિવિધિ જોવા મળે તેવી સંભાવના જોવા મળી રહી છે. સાથે જ મિત્રો આપને આ વરસાદી સિસ્ટમના ટ્રેકને લઈને પણ બતાવી દઈએ. તમે અહીં જોઈ શકો છો કે અત્યારે ઝારખંડ લાગુના વિસ્તારો ઉપર લો પ્રેશર જોવા મળી રહ્યું છે. આવનારી કલાકોમાં આ વરસાદની સિસ્ટમ પશ્ચિમની દિશા તરફ આગળ વધે તેવી પૂરી સંભાવના જોવા મળી રહી છે અને જેને જોતા ચોવીસ તારીખ અને મિત્રો પચીસ તારીખના દિવસે આ સિસ્ટમ મધ્યપ્રદેશ ઉપર બરોબર આવી જશે, ત્યારે અરબી સમુદ્રના ભેજ અને સિસ્ટમની અસરના કારણે આ સિસ્ટમ થોડી વધારે મજબૂત થાય તેવી સંભાવના. ગુજરાત ઉપર આ સિસ્ટમ મિત્રો આવે ત્યારે ખૂબ જ મજબૂત બની જાય તેવી પૂરી સંભાવના જોવા મળી રહી છે અને એક વેલ માર્ક લો પ્રેશર સુધી પણ મજબૂત બની શકે ને જેમાં તમે જોઈ શકો આ સિસ્ટમ રાજસ્થાનના મધ્યપ્રદેશ લાગુના વિસ્તારો પરથી ગુજરાતના ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર એન્ટ્રી મારતી જોવા મળી રહી છે. આ સિસ્ટમ મિત્રો થોડી ઉત્તરીય દિશાથી ત્યારબાદ દક્ષિણી દિશા તરફ આગળ વધે અને જેને જોતા પશ્ચિમની દિશા તરફ એ પોતાનો ટ્રેક પકડે, એને જોતા દક્ષિણી એનો છેડો કે જે અત્યારે ખૂબ જ ભેજવાળો જોવા મળી રહ્યો છે ને એના કારણે મિત્રો સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, ઉત્તર સૌરાષ્ટ્ર સહિતના વિસ્તારોની અંદર તો ખાસ સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખે કચ્છના ભાગોની અંદર પણ ભારેથી અતિ ભારે વરસાદ મિત્રો આ સિસ્ટમ આપે તેવી સંભાવના જોવા મળી રહી છે. જેની અંદર જો કે સાર્વત્રિક ગુજરાતની અંદર સારો વરસાદ પડશે. આ સિસ્ટમ મિત્રો નાની નથી, ખૂબ જ મોટી છે ને જેને જોતા ગુજરાતના તમામ પંથકોની અંદર મિત્રો વરસાદની ગતિવિધિ જોવા મળશે, જેમાં સરેરાશ સાતથી આઠ ઇંચ સુધીના વરસાદો જોવા મળે. અમુક ભાગોની અંદર તો મિત્રો આઠથી દસ ઇંચ કરતાં પણ વધારેના વરસાદો. અત્યારે જે બાંગ્લાદેશ લાગુના વિસ્તારો જેમાં અત્યારે જે વરસાદની સિસ્ટમ જોવા મળી રહી છે ને જેને જોતા ત્યાં ખૂબ જ વરસાદ પડી રહ્યો છે ને એ સિસ્ટમ કરતાં પણ વધારે મજબૂત સિસ્ટમ મિત્રો ગુજરાત ઉપર આવશે ત્યારે જોવા મળશે. અને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ આ સિસ્ટમને લઈને આગાહી આપી છે. એમણે જણાવ્યું કે મિત્રો રાજ્યની અંદર આજથી લઈને સત્યાવીસમી ઓગસ્ટ દરમિયાન વરસાદનો ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ રહેશે, જેમાં દક્ષિણી ગુજરાત સહિત ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર ભારે વરસાદ, અમુક ભાગોમાં દસ ઇંચ કરતાં પણ વધારેનો વરસાદ તૂટી પડશે. છથી આઠ ઇંચ સુધીના વરસાદો ખાબકી શકે છે. આ રીતે મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તરફથી પણ જન્માષ્ટમીના તહેવારોની અંદર મેળામાં મેઘરાજા તહેવારોની મજા બગાડી શકે છે. ધોધમાર વરસાદ, અમુક વિસ્તારોમાં અતિવૃષ્ટિ થાય, એનડીઆરએફની ટીમોને પણ તૈનાત કરવાની ફરજ પડે. રેડ એલર્ટ તો મિત્રો આજે જ ગુજરાત હવામાન વિભાગ તરફથી આપી દેવામાં આવેલા છે. મિત્રો નવી કોઈ અપડેટ હશે આ ચેનલ થકી અમે તમને પહોંચાડતા રહીશું. ત્યાં સુધી આવજો.